નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, જે ભારતના બંધારણની જે સિરીઝ જોતા હતા તેમાં આજે આપણે પાર્ટ નંબર સોળ જોઈશું. રોજની જેમ પચીસ પ્રશ્નોનો સમાવેશ કરેલ છે. પચીસ પ્રશ્નોમાંથી કેટલા પ્રશ્નો સાચા પડે છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. શરૂઆત કરીએ ત્રણસો છોતેર નંબરના ક્વેશ્ચનથી. નાણાં પંચમાં કોનો સમાવેશ હોય છે? સાચો જવાબ રહેશે બી ઓપ્શન, અધ્યક્ષ અને ચાર અન્ય સભ્યોનો નાણાં પંચમાં સમાવેશ હોય છે. જ્યારે રાષ્ટ્રપતિ સંસદના બંને ગૃહોની સંયુક્ત બેઠક બોલાવે છે ત્યારે તેના અધ્યક્ષ કોણ હોય છે? સાચો જવાબ રહેશે સી ઓપ્શન, સ્પીકર તેના અધ્યક્ષ હોય છે. કોની ભલામણ મુજબ રાજ્યોને કેન્દ્ર કર આવકનો હિસ્સો મળે છે? તો રાજ્યોને કેન્દ્ર કર આવકનો હિસ્સો કોની ભલામણ મુજબ મળે છે? સાચો જવાબ રહેશે બી ઓપ્શન, નાણાં પંચની ભલામણ મુજબ. બંધારણના બંધારણના છ્યાસીમો સુધારો બે હજાર બેનો થી તેના વિભાગ ત્રણમાં કયો મૂળભૂત અધિકાર ઉમેરવામાં આવ્યો હતો? સાચો જવાબ રહેશે બી ઓપ્શન, શિક્ષણનો અધિકાર ઉમેરવામાં આવ્યો હતો. આગળનો ક્વેશ્ચન, ભારતમાં બંધારણની નીચેની નીચેના પૈકી કઈ યાદીમાં નગરપાલિકાઓના કાર્યોની સ્પષ્ટતા કરવામાં આવી છે? ડી ઓપ્શન સાચો જવાબ રહેશે બારમી યાદીમાં. સંસદમાં શેનો સમાવેશ થાય છે? સંસદમાં બંને ગૃહ અને રાષ્ટ્રપતિનો સમાવેશ થાય છે. એટર્ની જનરલનો હોદ્દો ધારણ કરવાની મુદત કેટલી છે? એટર્ની જનરલનો હોદ્દો ધારણ કરવાની મુદત રાષ્ટ્રપતિની મરજી હોય ત્યાં સુધીની હોય છે. સંસદના કોઈપણ ગૃહની બેઠક રચવા માટે ભારતના બંધારણ અનુસાર કોરમ શું હોવું જોઈએ? કોરમ શું હોવું જોઈએ? ડી ઓપ્શન, ગૃહના કુલ સભ્યોનો એક દશાંશ ભાગ. સંસદની બેઠક હોય ત્યારે રાષ્ટ્રપતિએ કરેલ વટહુકમ ક્યારે અસરકારકતા ગુમાવે છે? ક્યારે અસરકારકતા ગુમાવે છે? છ અઠવાડિયાના અંતે. બંધારણના અનુચ્છેદ ઓગણત્રીસ એક અંતર્ગત ભારતના કોઈપણ નાગરિકને કઈ વિશેષતા જાળવી રાખવાનો અધિકાર આપવામાં આવેલ છે? ડી ઓપ્શન સાચો જવાબ રહેશે લિપિ, સંસ્કૃતિ અને ધર્મની. ભારતના રાષ્ટ્રપતિ વિરુદ્ધ મહાઆરોપની કાર્યરીતિ કોણ શરૂ કરી શકે? સી ઓપ્શન, સંસદના બેમાંથી કોઈ એક ગૃહ દ્વારા. ભારતના સંવિધાનમાં જાહેર આરોગ્ય અને સ્વચ્છતાનો સમાવેશ કઈ યાદીમાં થયો છે? એ ઓપ્શન, રાજ્ય યાદીમાં. ત્રણ યાદીઓ રાજ્ય યાદી, સંઘ યાદી અને સંયુક્ત યાદીની વિગતો બંધારણની કઈ સૂચિમાં છે? સી ઓપ્શન, સાતમી સૂચિમાં.
દરેક લોકસેવા આયોગના અડધાથી નજીકની સંખ્યાના સભ્યો દરેકે પોતાની નિમણૂકની તારીખે ભારત સરકાર હેઠળ અથવા કોઈ રાજ્ય સરકાર હેઠળ ઓછામાં ઓછા ખાલી જગ્યા વર્ષ સુધી હોદ્દો ધરાવ્યો હોવો જોઈએ. કેટલા વર્ષ સુધી ઓછામાં ઓછો? દસ વર્ષ સુધી ઓછામાં ઓછો હોદ્દો ધરાવ્યો હોવો જોઈએ. ડી ઓપ્શન સાચો જવાબ રહેશે. લોકસભામાં શૂન્યકાળનો મહત્તમ સમયગાળો કેટલો હોય છે? શૂન્યકાળનો મહત્તમ સમયગાળો નિયત કરેલ નથી. જમ્મુ અને કાશ્મીરની સત્તાવાર ભાષા કઈ છે? ઉર્દુ. નીચેના પૈકી કોણ અનુસૂચિત જાતિના રાષ્ટ્રીય આયોગનો વાર્ષિક અહેવાલ સંસદ સમક્ષ મૂકે છે? સી ઓપ્શન, ભારતના રાષ્ટ્રપતિ. રાજ્યના બંધારણના કયા અનુચ્છેદ અન્વયે વટહુકમ બહાર પાડી શકે? અનુચ્છેદ બસો તેર અંતર્ગત. લોકસભાના એક પણ સત્રનો સામનો ન કરનાર ભારતના વડાપ્રધાન કોણ હતા? ચરણસિંહ ચૌધરી. ભારતના સંવિધાનમાં રાજ્યની વ્યાખ્યા કયા આર્ટિકલમાં આપવામાં આવેલી છે? આર્ટિકલ બારમાં. સંસદની કાર્યવાહી અંગે ન્યાયાલયો તપાસ કરી શકશે નહીં, આ જોગવાઈ બંધારણના કયા આર્ટિકલમાં કરવામાં આવેલી છે? સી ઓપ્શન, એકસો બાવીસમાં. રાજ્ય સેવાઓમાં ન્યાયતંત્રને કારોબારી તંત્રથી અલગ કરવા રાજ્ય પગલાં ભરશે, આ જોગવાઈ કયા આર્ટિકલમાં કરવામાં આવેલી છે? આર્ટિકલ પચાસમાં. ઉપરાષ્ટ્રપતિ કોને સંબોધીને પોતાનું રાજીનામું આપે છે? માનનીય રાષ્ટ્રપતિ શ્રીને. લાસ્ટ ક્વેશ્ચન, માનનીય રાષ્ટ્રપતિ દ્વારા સોંપવામાં આવેલ કાયદાની બાબતોમાં બંધારણની જોગવાઈઓ મુજબ એટર્ની જનરલે કોને સલાહ આપવાની ફરજ છે? સાચો જવાબ રહેશે એ ઓપ્શન, ભારત સરકારને. તો મિત્રો, આ હતા આપણા આજના પચીસ ક્વેશ્ચન. પચીસ ક્વેશ્ચનમાંથી કેટલા પ્રશ્નો સાચા પડ્યા કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરી દેજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયો નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપણી તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.